તો નવું કરી છે તો આ પાંદડા છે ને કોમેન્ટ કરી. હેલો યુટ્યુબ ફેમિલી, તો કેમ છો બધા? મજામાં તો છો? તો આપણે બનાવવાના છે આજ પત્તરવૈયા. જો પત્તરવૈયા લાવ્યા છીએ બજારમાંથી, તો આપણે બનાવવાના છે પત્તરવૈયા પાતરા. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. ચલો, આ પાણીથી, ગોળાનું પાણી હોય એનાથી આપણે ધોઈ નાખશું. તો કવડા મોટા મોટા છે. તો પછી આપણે એને સાફ કરીને પછી આગળ કાઢશું આપણે એની રગુ. વિડીયોમાં આગળ બન્યા રહેજો.
ભીંડાનું શાક બનાવી નાખ્યું છે, જોવો તો. જો.
દેશી ભીંડો ઓરિજિનલ.
સરસ મજાનું રોટલા ઘડવાનું સારું કરી દીધું છે અને મસ્તનું અહીંયા મનીષાબેન પાત્રા ધોવે છે.
તો આપણે જો હવે પત્તરવૈયાને ધોઈ નાખ્યા છે, પાંદડાને આપણે પાંદડાને ધોઈ નાખ્યા છે, તો આની આપણે રગુ પાડી નાખશું. તો વિડીયોમાં આગળ બન્યા રહેજો. તો હવે જો આપણે પાતળની રગુ પાડી નાખશું. આપણે જો પેલા મુહૂર્તમાં એક પાતળું લઈ લીધું છે. તો હવે આપણે બનાવવાનો છે ડોયો. તો આપણે જો પેલા મીઠું આપણે બનાવવાનો છે હવે ડોયો. તો આપણે જો મીઠું, હળદર, મરચું ઓગાળ નાખ્યું છે. હવે લાવ્યા છીએ આપણે બેસન, ચણાનો લોટ. હવે આપણે ચણાનો લોટ નાખી દઈશું. તો આનો બનાવવાનો છે આપણે ડોયો. એટલું બધું ન લેવાનું હોય. આ મૂકી દો.
મારા પપ્પા અને મનીષાબેન અહીંયા જો આ પતરવેલિયામાં લોટ સોપડે છે ને અહીંયા આપણે એક અહીંયા ડીશ મૂકી છે. જો, એક અહીંયા મૂકીને બીજી આપણે અહીંયા મૂકે છે મારી મમ્મી. જો તમે, જો આપણે બીજી ડીશ અહીંયા મૂકી દીધી.
સરસ મજાની મૂકી દીધી છે અને આવો બધા
પતરવેલિયા ખાવા.
તો આપણે બે ઠેકાણે સડવા મીણ્યા છે ને અહીંયા મનીષાબેન રોલ ઉપર રોલ મૂકવા મીણ્યા.
આપણે જો ઢોકળિયામાં ગોઠવવા મીણા છે પત્તર વેલિયા. આપણે જો એક નંબર ઢોકળિયામાં બધા પત્તર વેલિયા ગોઠવી દઈશું આપણે.
જો બધા પતરવેલિયા આમાં ગોઠવી દીધા છે સાત આઠ. આ બાજુથી મારી મમ્મી જો કરે છે, અહીંયા તાહડો ઢાંકી દીધો છે. જો હવે આપણે આની માથે આ ઢાંકી દઈશું. હવે શું છે?
ને આ બાજુ જો આપણે એક ઘાણ સડી પણ ગયો છે. આપણે બે બાજુ સડવાનું શરૂ કરી દીધું છે. આન પછી કટિંગ કરવાનું છે ને વિડીયોમાં આગળ બનતા રહેજો. આપણે હજી ઘણી પ્રોસેસ બાકી છે. થોડું કામ આપણે કર્યું ને થોડું પપ્પા પતાવે છે ને આ બાજુ જો અમારે ગેસ ઉપર ઢોકળિયા ઉપર સડે છે અને આ બાજુ મારા મમ્મી રસોડામાં ઘાણ શેડવે છે. આપણે ત્રણેય જગ્યાએ કામ હાલે છે એટલે આખું ઘરે હાલે. ચૂલા ઉપર કંઈક આપણે ઘાણ શેડવતા હા તો જો જોરદાર એક નંબર થાય. જો નવું કરી છે તો આ પાંદડા છે ને કોમેન્ટ કરી જણાવજો.
બસ.
આપણે જો વઘારી નાખ્યા છે, સરસ મજાના પત્તરવેલિયા તૈયાર થઈ જશે. હાલો બધા પત્તરવેલિયા ખાવા. જો એક નંબર બનાવી નાખ્યા છે મારા પપ્પાએ વઘાર્યા.
આને કપ.
તો આપણે જો સરસ મજાના પત્તરવેલિયા તૈયાર થઈ જશે, એક નંબર બાકી.
મારે કામ છે.